Hello friends, welcome to Super Saheliya. આજે હું દીપા તમને ઉનાળાની ગરમીની શરૂઆતમાં જ બહુ સરસ એક રેસીપી બતાવું. dahi vada કરતાં સરસ અને dahi vada કરતાં ઓછી મહેનતે અને તેલ પણ ઓછું. તો ચાલો, આ બનાવવા માટે જેટલી અડદની દાળ એટલી જ મગની દાળ લેવાની છે. મેં અહીંયા અડધી વાડકી અડદની દાળ અને અડધી વાડકી મગની દાળ, એટલે ટોટલ એક વાડકી દાળ છે, જેને સરખી રીતે 2થી 3 વાર ધોઈ અને આ રીતે ડબલ પાણીમાં 3એક કલાક માટે પલાળી દેવાની છે. 3 કલાક પછી આપણે દાળને ફરીથી 2થી 3 વાર ધોઈ લેવાની છે અને બધું પાણી જે છે એ ડ્રેન કરી લેવાનું છે. બીજી બાજુ મેં અહીંયા 100 ગ્રામ જેટલી પાલકની ભાજી લીધી છે, જેને સરખી રીતે ધોઈ અને પછી આ રીતે બારીક સુધારી લીધી છે. તો કોમ્બિનેશન એકદમ યુનિક લાગે છે અને બનાવવાની રીત પણ સૌથી સરળ. હવે આપણે દાળ જે છે એને આપણે ક્રશ કરી લઈએ મિક્સર જારમાં. વાટતી વખતે ઈચ્છીએ તો આપણે 2-3 ચમચી જેટલું પાણી લઈ શકીએ છીએ અને દાળને ક્રશ કરી લેવાની છે. એકદમ કોરી વાટવી જરૂરી નથી, થોડું ઘણું પાણી 3-4 ચમચી સુધી તમે લઈ શકો છો અને દાળને આપણે ક્રશ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, dahi vada તો બધા બનાવતા હોઈએ છીએ, બસ એ જ રીતે કંઈક ટ્રાય કર્યો છે અને આ રેસીપીને તમે જે નામ આપો તે દહીં ચિલ્લા કહો કે પછી chilla chaat પણ કહી શકાય. દાળ સરખી રીતે સરસ રીતે થોડીક જ વારમાં પલાળેલી છે એટલે ક્રશ થઈ જશે અને ક્રશ થઈ જાય એટલે એને એક બાઉલમાં કાઢી લઈશું. એકદમ સ્મૂથ નહીં, પણ આ રીતે થોડીક જેમ દહીંવડામાં આપણે દાળ વાટતા હોય છે એ રીતે જ સાધારણ કકરી રહેશે તો બી ચાલશે. પછી એને સરખી રીતે ફેંટી લેવાની છે. જેટલી સરસ રીતે તમે ફેંટો એટલી એને ફેંટી લઈ અને પછી એમાં એડ કરી લઈશું પાલકની ભાજી જે સુધારીને રાખી છે તે. દહીંવડામાં તો તમારે સરખી રીતે બીટર ચલાવી અને ફેંટીને ખીરું સાવ હલકું કરવું પડે છે, જ્યારે આમાં એટલી બધી મહેનત કરવાની જરૂર નથી, બસ 5-7 મિનિટ માટે એને ફેંટવાની. પાલકની ભાજી એડ કરીને મીઠું એડ કરી લીધું, લગભગ પોણી ચમચી જેટલું મીઠું અને થોડી હિંગ, 5 ચમચી કરતાં થોડી ઓછી એવી હિંગ એડ કરી લેવાની છે. અડદની દાળ છે એટલે હિંગ ખાસ એડ કરવાની. બધું સરખી રીતે મિક્સ કરી લઈશું અને હવે આદુ મરચાંની પેસ્ટ અડધીથી પોણી ચમચી જેટલી એડ કરી લેવાની છે. વધારે તીખું ગમતું હોય તો થોડીક વધારે તીખી કરવા થોડું વધારે પણ પેસ્ટ એડ કરી શકાય છે. ખીરું આપણું મોસ્ટલી તૈયાર છે. ઉત્તપ્પાનું જેમ ખીરું બનાવીએ, ચમચીથી ઉપરથી નીચે પડે એવું જાડું થોડું રાખવાનું છે.
તો જુઓ, આ રીતે ઓછી મહેનતે આપણું ખીરું તૈયાર થઈ જાય છે. અને હવે જે આપણે chilla બનાવવાના છે એ નાના નાના chilla, એ પણ આ રીતે તવીમાં અને એ પણ તળિયા વગર. પણ થોડું તેલ લઈશું એટલે શિંગતેલનો તેલ થોડો સારો લાગે, એટલે એક ચમચી તેલ મેં લઈ લીધું, જેને આમ સ્પ્રેડ કરી લેવાનું છે બ્રશથી અને નાના નાના chilla હવે આપણે ઉતારી લેવાના છે. તો એક મોટું ચિલ્લું ઉતારીને એના ટુકડા કરીને પણ તમે સર્વ કરી શકો છો, પણ આ રીતે નાનું નાનું કરશો તો પ્રેઝન્ટેશનમાં થોડું વધારે સારું લાગશે. આ રીતે નાનું ચિલ્લું તૈયાર કરી, તવો થોડો મોટો હોય તો એકસાથે ત્રણેક chilla આપણે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આ રીતે થોડા થીક રાખવાના છે. ઉત્તપ્પામાં જેમ આપણે કરીએ છીએ એ રીતે જ ઉતારવાનું છે, પણ સાઇઝ થોડીક નાની કરવાની છે. બે બાજુ સરસ ગોલ્ડન થાય એ રીતે કરવાનું છે. એક બાજુની થાય એટલે બીજી બાજુ પલટાવી દઈશું અને બીજી બાજુ સરસ ગોલ્ડન કરવાની છે. બે બાજુથી સરસ ગોલ્ડન થયેલું ચીલ્લું હશે અને બસ પછી એને સર્વ કરવા માટે જેમ આપણે ઈચ્છીએ એ પ્રમાણે ચટણીઓ અને દહીં સાથે એને સર્વ કરવાનું હોય છે. તો ગરમીમાં આપણને ગમે એવા આ ચિલ્લાની રેસીપી અને સાંજ માટે એક પરફેક્ટ ડિનર થઈ શકે છે. પ્રોટીન રીચ અને અંદર આપણે પાલકની ભાજી એડ કરી અને વધારે ન્યુટ્રિયન્ટ બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ રીતે સર્વિંગ પ્લેટમાં એક ચિલ્લું લઈ લઈશું. પછી દહીં વડામાં જેમ આપણે દહીં બનાવીએ છીએ એ રીતે મેં દહીં બનાવ્યું છે, જેમાં થોડું મીઠું અને ખાંડ એડ કર્યું છે. થોડા કોથમીર પણ બારીક સુધારેલા એડ કરેલા છે. તો chilla ઉપર સૌથી પહેલાં દહીં, પછી ગ્રીન ચટણી અડધી ચમચી, એ જ પ્રમાણે ગળી ચટણી, સ્વીટ ચટણી જે ખજૂર આમલીની બનાવીએ છીએ એ, અને થોડાક કોથમીરની સાથે જીરુનો પાવડર સ્પ્રિંકલ કરી અને આ chilla chaat પીરસવા માટે તૈયાર છે. પરફેક્ટ ડીશ છે, ન્યુટ્રિયન્ટ બધા જ મળી શકે અને ડિનર કે બ્રેકફાસ્ટમાં ગરમીમાં ખાવાની મજા આવે એવી આ રેસીપી ટ્રાય કરવાનું ચૂકશો નહીં. સુપર સહેલિયા પર ઘરના જ મસાલામાંથી ઝટપટ બની જાય એવી નવી નવી અને એકદમ હેલ્ધી રેસીપી જોવા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી નવી સહેલી સાથે. Thank you for watching Super Saheliya.